નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Edu Pravasની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે સમરસ કુમાર અને કન્યા છાત્રાલયની અંદર પ્રવેશ ચાલુ છે એના વિશે, જેમાં રજિસ્ટ્રેશન કરશો તો જ તમને પ્રવેશ મળશે અને ઘર બેઠા તમામ માહિતી તમારે જોવી હોય તો આ વીડિયો તમે અંત સુધી જરૂર જોજો, જેમાં કયા કોર્સ અને કોણ કોણ ફોર્મ ભરી શકશે, શું શું લાભ મળવા પાત્ર થશે, પ્રવેશ મેળવવા માટે પાત્રતા એટલે કે લાયકાત શું હોવી જોઈએ અને સમરસ હોસ્ટેલ કયા કયા જિલ્લામાં કાર્યરત છે, તેમજ ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને અરજી તમારે કેવી રીતે કરવી જેવી તમામ માહિતી છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે મેળવવાના છીએ. એટલા માટે વીડિયો છે મિત્રો અંત સુધી જરૂર જોજો અને વીડિયો તમને ગમે તો લાઇક કરજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઉપર પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વીડિયો અમે અપલોડ કરીએ તો એની નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો મિત્રો આપણે તમામ માહિતી મેળવીએ. કયા કયા કોર્સ માટે પ્રવેશ મળશે તો કે સ્નાતક કક્ષાના તમામ અભ્યાસક્રમ, જેમાં બીએ હોય, બીકોમ હોય, બીએસસી હોય, બીબીએ હોય, એવા સ્નાતક કક્ષાના તમામ વિદ્યાર્થી મિત્રોને પ્રવેશ મળશે. તેમજ અનુસ્નાતક કક્ષાના તમામ અભ્યાસક્રમ માટે એટલે કે એમએ, એમકોમ, એમએસસી તમામ જે અનુસ્નાતકના અભ્યાસક્રમ હોય એમાં જે મિત્રોએ પ્રવેશ મેળવ્યો હોય એવા મિત્રોને પણ સમરસ હોસ્ટેલમાં પ્રવેશ મળશે. તેમજ મેડિકલ કક્ષાના તમામ અભ્યાસક્રમ એટલે કે એમબીબીએસ છે, ડેન્ટલ છે, આયુર્વેદિક છે, હોમિયોપેથિક છે, એવા મેડિકલ કક્ષાના તમામ અભ્યાસક્રમના વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે અને એન્જિનિયરને લગતા અને ફાર્મસીને લગતા તમામ કોર્સ માટે પ્રવેશ મળશે. તેમજ ઉચ્ચ અભ્યાસના તમામ અભ્યાસક્રમ માટે છે મિત્રો પ્રવેશ મળવાપાત્ર થશે. જેમાં કોને કોને પ્રવેશ મળશે, કોણ કોણ ફોર્મ ભરી શકશે તો કે એસસી અનુસૂચિત જાતિના વિદ્યાર્થી મિત્રો, એસટી એટલે કે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થી મિત્રો, એસઈબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના તમામ વિદ્યાર્થી મિત્રો, તેમજ ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થી મિત્રો હોય, આ તમામ કેટેગરીના વિદ્યાર્થી મિત્રોને સમરસ હોસ્ટેલમાં પ્રવેશ મળવાપાત્ર થશે. તેમાં શું શું લાભ મળવાપાત્ર થશે એના વિશે વાત કરીએ તો કે સમરસ હોસ્ટેલમાં રહેવાની સુવિધા તમને મફતમાં આપવામાં આવશે, જમવાની સુવિધા મફતમાં આપવામાં આવશે અને વાંચવા માટે તમામ સુવિધાઓ તમને મફતમાં આપવામાં આવશે. આ તમામ લાભ છે મિત્રો સરકાર તરફથી તમને વિના મૂલ્યે એટલે કે મફતમાં આપવામાં આવશે. જેમાં પ્રવેશ માટે આપણે લાયકાત એટલે કે પાત્રતા જોઈએ તો કે સ્નાતક કક્ષાના જે વિદ્યાર્થી મિત્રો હોય એવા મિત્રોને ધોરણ બારના આધારે પ્રવેશ મળશે, જેમાં પચાસ ટકા કરતાં વધારે તમે ટકા મેળવેલા હોવા જોઈએ. અથવા તો કોઈ બીજા વર્ષમાં હોય, કોઈ ત્રીજા વર્ષમાં હોય તો એવા મિત્રોને પણ ધોરણ બારના આધારે જ પ્રવેશ મળશે. અને રિન્યુઅલ વિદ્યાર્થીઓ હોય એને છેલ્લી પરીક્ષા આપી હોય એના આધારે પ્રવેશ મળશે, જેમાં પંચાવન ટકા ફરજિયાત મેળવેલા હોવા જોઈએ. તો આવી રીતે તમને પ્રવેશ મળવાપાત્ર થશે. હવે આપણે વાત કરીએ સમરસ હોસ્ટેલ ક્યાં ક્યાં કાર્યરત છે તો કે અમદાવાદ, વડોદરા, રાજકોટ, જામનગર, હિંમતનગર, ભુજ છે, સુરત છે, ભાવનગર છે, આણંદ છે અને પાટણ છે. આ તમામ જિલ્લામાં હાલમાં છે મિત્રો સમરસ હોસ્ટેલ કાર્યરત છે. એમાંથી કોઈ પણ જિલ્લામાં તમે પ્રવેશ મેળવ્યો હોય છે તો તમારે એ જિલ્લામાં ફોર્મ ભરવાનું રહેશે. હવે આપણે વાત કરીએ ફોર્મ તમારે કેવી રીતે ભરવું, તો ફોર્મ છે મિત્રો તમારે ઓનલાઈન ભરવાનું રહેશે. જેના ફોર્મ ત્રેવીસ પાંચ બે હજાર પચીસથી ચાલુ થઈ ગયા છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર પચીસ રહેશે અને ફોર્મ ભરવા માટેની વેબસાઇટ અહીંયા દર્શાવેલી છે samras dot Gujarat dot G O V dot in. આ વેબસાઇટ તમે ઓપન કરશો એટલે આ રીતની સ્ક્રીન દેખાશે. એમાં તમારે જો રજિસ્ટ્રેશન ન કરેલું હોય તો સૌ પ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું, ત્યારબાદ તમારે લોગિન થઈ અને ફોર્મ ભરવાનું રહેશે. અને જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો કે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે, છેલ્લી પરીક્ષાની માર્કશીટ છે, જાતિ અંગેનું પ્રમાણપત્ર છે, આવકનું પ્રમાણપત્ર છે, આધાર કાર્ડ છે, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે, જો કોઈ વિદ્યાર્થી અંધ અથવા અપંગ હોય તો તેનું પ્રમાણપત્ર છે, જો કોઈ વિદ્યાર્થી મિત્ર અનાથ હોય તો તેનું પ્રમાણપત્ર છે, જો કોઈ વિદ્યાર્થી મિત્ર વિધવાનું સંતાન હોય તો તેને તેના આધારો રજૂ કરવાના રહેશે. આવી રીતે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો આવી રીતે છે મિત્રો સરસ મજાની સમરસ હોસ્ટેલ ગુજરાતની અંદર અનેક જિલ્લામાં કાર્યરત છે. જો તમારે સમરસ હોસ્ટેલની અંદર પ્રવેશ મેળવવો હોય તો ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું રહેશે. તો મિત્રો માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઇક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.